ઓરે આય બટા ઓ તો તો એ અમાર મારી ના મારી એ તો તો અમાર મારી ના અમાર આ સસડા મારી અમારે આ કેરા કરી આય આય રે એ મારી મારતી તું કઈ જક ઉઠી ચીકાઈ દям કરો કરો અમારે મારી મારતા સસડા દોરો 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 યાર આ દીદીની સુટી અમારે દોરો દોરો મે તું મે કોઈ તરા મે આય મારી નાવા છે મે હે মিয়া আছে আছে দে મેં દેન બાંધાશી

મી મે ફીસ attack મે દેખલા મે મે અમાર બાજી જો સેર મારી માસે કારો મે આ રાર ગેલે ઓ આલી ભૂન આલી ભૂન એ મે કારો મે આ કારો મે આ પાપ ના વારી મે થક ના આસ પાસ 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 ને હાસા ના કોઈ મે મારી દિયા થે પછા આ ગડા લોઈલાન બેટા કાવાજીરે કે છકડા દેજે મોણ ઓર દે માર બી ટેકી રે અમાર દેતા તોરા દૂરી પર પર માડી કાઈ તોરા કી ભાઈ છો તોરો તું જા જા બાટી તારલા હેલા કતકરીના આદશી